મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ એનસીપીમાં બે ફાંટા જોવા મળ્યા છે, જેમાં જેવી રીતે આપ જોઈ શકો છો કે મહારાષ્ટ્રમાં શરદ પવારની એનસીપી અને અજીત પવારની એનસીપી છે તે સામસામે છે. તેવી જ રીતે ગુજરાતમાં પણ હાલ જે અજીત પવાર ગ્રુપની એનસીપીના પ્રમુખ તરીકે નિકુલસિંહ તોમરની વરણી કરવામાં આવી છે, જ્યારે શરદ પવારના ગ્રુપમાંથી જયંત બોસ્કી, જેઓ વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે, પરંતુ તેમને હારનો સામનો કરવો પડ્યો હતો, તે કમાન સંભાળી રહ્યા છે. જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલાં એનસીપી સક્રિય બન્યું છે. આગામી સમયમાં જેવી રીતે અલગ અલગ જિલ્લાઓમાં નગરપાલિકા અને મહાનગરપાલિકાઓની ચૂંટણી થવાની છે, તેના સંદર્ભમાં હવે તૈયારીઓ તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે અને આને જ ભાગરૂપે એનસીપીના ગુજરાત પ્રમુખ તરીકે નિકુલસિંહ તોમરની વરણી કરવામાં આવી છે, જેઓ નરોડાના કોર્પોરેટર પણ હોવાની વાત કહેવાઈ રહી છે. પ્રમુખ બન્યા બાદ ગુજરાતમાં તેમણે નવું સંગઠન પણ જાહેર કર્યું છે, જેમાં ઉપપ્રમુખ, મહામંત્રી, શહેર પ્રમુખની પણ નિમણૂક આજે કરી દેવામાં આવી છે. આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં નિકુલસિંહ તોમરના અધ્યક્ષ સ્થાને એનસીપી જે અજીત પવાર ગુટ છે તે ચૂંટણી લડવા જઈ રહ્યું છે. એટલું નહીં, ગઠબંધન વગર એકલા હાથે એનસીપી જિલ્લા પંચાયતની ચૂંટણી લડશે તે પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે, જેમાં અલગ અલગ મુદ્દાઓ છે. તે મુદ્દાઓ જેમાં નશાબંધી, યુવાનો, ખેડૂતોના પ્રશ્નો, તે તમામ સમસ્યાઓ જે છે તેના નિરાકરણ માટે નિકુલસિંહ તોમર છે તે લોકો વચ્ચે જશે. પહેલાં તો આ મામલાને લઈને શું કહી રહ્યા છે નવનિયુક્ત અજીત પવાર ગ્રુપના ગુજરાતના પ્રદેશ પ્રમુખ નિકુલસિંહ તોમર, તે સાંભળી લો.
નવું સંગઠન પણ જાહેર કરી રહ્યા છો.
आज हम लोगों ने मीटिंग बुलाई थी पूरे गुजरात के अलग अलग ज़िले से और नए ओहदे देने वाले हैं, जो प्रदेश प्रमुख बनने के बाद हमारी पार्टी का नया संगठन बनाएंगे और जिला पंचायत जो अभी आ रही हैं, सारी जिला पंचायतों में हम एनसीपी अकेले हाथ से लड़ेगी, उसकी तैयारी में आगे चर्चा करेंगे।
કયો રોડમેપ લઈને લોકો વચ્ચે જવાના છો, શું નક્કી કર્યું?
અત્યારે અમે રણનીતિ નક્કી કરી છે. જે અમદાવાદ અને ગુજરાતની પરિસ્થિતિઓ છે, આપ જોઈ શકો છો કે ગુજરાતની અંદર જે નશા છે, યુથ જે ખરાબ થઈ રહ્યો છે નશાના કારણે, દારૂ હોય, ડ્રગ્સ હોય, આ અમારો મેઇન મુદ્દો છે કે યુથને જે પરિસ્થિતિ આવી ગઈ છે કે આજે ગલી ગલીની અંદર નશો પહોંચી ગયો છે, ગુજરાતના ગામડે ગામડે નશો જે પહોંચી ગયો છે, એ અમારો મેઇન મુદ્દો છે કે નશા મુક્ત ગુજરાત થાય અને જે દારૂબંધી છે ગુજરાતની અંદર, એ દારૂબંધી ક્યાં છે એ લોકોને સમજાવવું છે કે આપણે ઉપર જે એક થપ્પો લગાવેલો છે કે દારૂબંધી છે, તો બી ગુજરાતની અંદર આટલી દારૂ વેચાય છે, એના માટે અમારો એ પ્રયત્ન રહેશે કે દારૂબંધી સારી રીતે અહીંયા અમલમાં રહે અને જે ખેડૂતો છે, ખેડૂતોના પ્રશ્નો છે અને શહેરની અંદર જે કોર્પોરેશનો જે કામ કરી રહી છે, જેમાં વિફલ છે, એ લોકો સુધી પહોંચાડવાનો.
નિકુલભાઈ, આપણે જે રીતે વાત કરીએ, આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીઓ છે, કોર્પોરેટ ચૂંટણીઓ પણ આવવાની છે. જે રીતે એનસીપી જે કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને ચૂંટણી લડી રહ્યું હતું અગાઉના સમયમાં, હવે કયા પ્રકારે તમે જે પ્રમાણે અજીત પવાર જૂથમાંથી છો મહારાષ્ટ્રમાં, અહીંયા ગુજરાતમાં કઈ રણનીતિ રહેશે તમારી?
ગુજરાતની અંદર અત્યારે જેવી રીતે મેં પહેલાં કીધું કે અમે એકલા હાથે જે જિલ્લા પંચાયતો છે એ લડવાના છે. આગળના સમયે જ્યારે અમારા સુપ્રીમો પ્રફુલભાઈ પટેલ જે નિર્દેશ આપશે એવી રીતે કરીશું, પણ અત્યારની જે રણનીતિ છે એ અમારી એકલા હાથે જિલ્લા પંચાયતો બધા લડવાની તૈયારીઓ છે.
ગુજરાતમાં જે કંઈ પ્રશ્નો હાલમાં જોવા મળી રહ્યા છે તેને લઈને કયા કયા મુદ્દાઓને લઈને આપ રણનીતિ કરી,
મેઇન મુદ્દા જેવી રીતે મેં કીધું કે યુથ, જે યુથ ખરાબ થઈ રહ્યો છે નશામાં, આપે કાલે અથવા પરમ દિવસે બી જોયું હશે અમદાવાદના અંદર જે એક્સિડન્ટ થયું છે. આપ વારંવાર જોઈ શકો છો કે જે નશો છે એ ગુજરાતની અંદર ઘૂસતું જાય છે. જેવી રીતે બહુ વર્ષો પહેલાં પંજાબની પરિસ્થિતિથી એવી રીતે ગુજરાતની પરિસ્થિતિ ના થાય એના માટે અમે યુથને સાથે લઈને યુથને સમજાવવા માંગીએ છીએ કે નશોથી દૂર રહે અને સરકાર જે નિષ્ફળ રહી છે નશાને દૂર કરવા માટે ગુજરાત
કેવા કાર્યક્રમો આપશો?
એ નશાથી લઈને કાર્યક્રમો આપશું અને ગામડે ગામડે જઈને લોકોને સમજાવીશું કે નશાથી દૂર રહો.
અચ્છા, સંગઠનમાં કેટલા હોદ્દાઓની નિમણૂક આજે કરવામાં?
આજે અમે મારી પૂરી બોડી છે, ઉપપ્રમુખ છે, મહામંત્રીઓ છે અને અમદાવાદ શહેર પ્રમુખ રાજુ ત્રિવેદી, કચ્છ પ્રમુખ, સુરત પ્રમુખ, બરોડા પ્રમુખ, આ બધા જિલ્લાના પ્રમુખોને આજે નિયુક્તિ આપવાના છે.
હાલ આ મામલાને લઈને મહત્વનું નિવેદન તેમના સામે આવ્યું છે અને તેમણે એક હાથે અજિત પવાર ગ્રુપ તરફથી તેઓ ચૂંટણી લડવાની વાત જણાવી રહ્યા છે અને તેઓ પોતાના ઉમેદવારો મેદાનમાં ઉતારવાના છે. જોકે આ મામલાને લઈને શરદ પવાર જૂથના જયંત બોસ્કી દ્વારા હજુ સુધી કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી નથી. ત્યારે જોવાનું રહ્યું કે ગુજરાતમાં જે રીતે બે ફાંટા, બે ગ્રુપ જોવા મળી રહ્યા છે તેના કારણે અસલી એનસીપીને લઈને આ વખતે ગુજરાતની જનતા કોના પર વિશ્વાસ મૂકે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.